ત્રણ દિવસનું વિધાનસભાનું સત્ર ગુજરાતની જનતાના પ્રશ્નો સમસ્યા તકલીફ પીડાઓને વાચા આપવા માટે સરકારનો ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ખુલ્લો કરવા માટે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધારાસભ્યમાં ધારાસભ્યો અહીંયા જે પોતાના પ્રશ્નો રજૂ કરે એના માટે પૂરતી તક મળવી જોઈએ પોતાનો ગેરવહીવટ ભ્રષ્ટાચાર અને નિષ્ફળતા છુપાવવા માટે આ સરકાર દ્વારા દ્વારા દરેક રીતે કોંગ્રેસ પક્ષ જે જે પ્રશ્નો ઉઠાવવામાં આવે છે રજૂઆતો કરવા માંગે છે જે ચર્ચામાં ભાગ લેવાનો હોય એમાં સમય આપવામાં આવતો નથી જાણી જોઈને એમની નિષ્ફળતાઓ ઉજાગર ના થાય એવા પ્રયત્નો પણ થાય છે અને એના માટે કોંગ્રેસના ધારાસભ્યોને ગઈકાલે એક દિવસ માટે સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા આજના દિવસની કાર્યવાહીમાં કામકાજ સલાહકાર સમિતિમાં નક્કી થયા મુજબનો એજન્ડા હતો નિયમ એકસો સોળ હેઠળ જે સભ્યો દ્વારા નોટિસ આપવામાં આવી હોય એ સભ્યોને પ્રશ્ન પૂછવાની તક મળે છે અને જે જવાબ છે એના આધારે મંત્રી શ્રી એની વિગતવાર વાત પણ કરે છે આખા રાજ્યમાં જે છેલ્લા ત્રણ દાયકા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે દારૂની વધી છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વધી છે અને એમાં પણ છેલ્લા દશકામાં જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ વધી આપણે બધાએ જોયું કે પહેલા ડ્રગ્સ કચ્છના દરિયાકાંઠે ખૂબ મોટા પ્રમાણમાં લેન્ડિંગ થાય કે આગળ વધીને હવે સૌરાષ્ટ્રમાં પોરબંદર હોય કે વેરાવળમાં પણ પકડાય છે હવે દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ કે હજીરા દરિયા કિનારે પણ પકડાય છે છે એનો સ્પષ્ટ મતલબ કે ગુજરાત નો કાંઠો એ ડ્રગ્સ નું લેન્ડિંગ હબ બની ગયો છે ડ્રગ્સ લેન્ડ તો ગુજરાતમાં થાય છે પણ સાથે સાથે દિવસે દિવસે અનેક એવી ફેક્ટરીઓ પકડાય છે જ્યાં ડ્રગ્સ માંથી મોટા પ્રમાણમાં ટેબ્લેટ બીજા સ્વરૂપોમાં ડ્રગ્સ ને પેકિંગ કરી અને દેશ અને વિદેશ સુધી મોકલવામાં આવે છે થોડા દિવસ પહેલા આપણે બધાએ જોયું કે સુરતમાં ડ્રગ્સના પેડલર પકડાયા રાજકોટમાં પકડાયા અલગ અલગ જગ્યાએ ડ્રગ્સ પકડાયું અને એમાં જે હકીકતો બહાર આવી એનાથી હવે આ બધી ચાની ચાનીલ થી લઈ અને ભજીયાની દુકાન સુધી પહોંચી ગઈ છે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે નશામાં કોઈ સપડાય તો યુવાન એની જિંદગી બરબાદ થાય છે પણ આખા પરિવાર તહેસ નહેસ કરી દે છે અને નશામાંથી બહાર નીકળવું ખૂબ અઘરું છે ત્યારે દારૂથી થી જ આખા ગુજરાતમાં યુવાધન બરબાદ થઈ રહ્યું હતું નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા બની રહી છે બાકી સમાજ વ્યવસ્થાને અસર થાય છે અને એમાં ઉપરથી આ ડ્રગસનું દૂષણનો વધારો થયો છે અને એટલા જ માટે વારંવાર અમે વિધાનસભામાં કીધું કે આના માટે મોકળાશ ચર્ચા થવી જોઈએ અને પૂરો સમય આપવો જોઈએ જેથી કરીને ગુજરાતના સમાજ જીવનનો જે આયનો છે એનું પ્રતિબિંબ છે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ગૃહમાં રજૂ કરી શકે ને એના માટે કોઈ દિશા નક્કી થાય આજે એકસો સોળ ની નોટિસમાં અચાનક રાજ્યના મંત્રી ગૃહમંત્રી લાજવાને બદલે ગાજવા માંડ્યા કે આવો અમે ચર્ચા કરવા તૈયાર છે જેટલી પણ ચર્ચા કરવી હોય હોય જે જે બોલવું આક્ષેપો હોય એનો હું જવાબ આપવા તૈયાર છું ભાઈ આક્ષેપો કોઈ ઘરથી કરેલા નથી કોઈની સાથે ફોટા પડ્યા એટલા માટે આક્ષેપ થયા ક્યાંક તમારા નજીકના માણસો ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સપડાયેલા પકડાયા એટલા માટે આક્ષેપો થયા જે આંકડા આવ્યા છે એના આધારે આક્ષેપ થાય છે અમે આજે પણ ગૃહના ફ્લોર પર કીધું છે કે આ ગુજરાતના ભવિષ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે ઉડતું ગુજરાત ના બને એની ચિંતા તમને ને અમને બધાને છે જો ચિંતા હોય ને તમારામાં ખરી પ્રમાણિકતાથી ચર્ચા કરવા માંગતા હોય તો આવતીકાલે એક દિવસ સત્ર વધારો અને બધા જ એકસો બ્યાસી ધારાસભ્યને આ ગુજરાત ઉડતા ગુજરાત ના બને ગુજરાતમાં નશાબંધીનો કાયદો છે કડક રીતે અમલ થાય એના માટે ચર્ચા કરવાનો મોકળાશથી સમય આપો પણ એવો સમય નથી આપવો એમને તો નિયમોની જોગવાઈ મુજબ ખાલી કોઈ સભ્ય પ્રશ્ન પૂછે અને એની સામે મંત્રી વાહવાહી કરાય એવું ભાષણ કરે એવો પ્રયત્ન કરવો છે એટલા માટે જ આજે અમે સ્પીકર સીને સ્પષ્ટ કીધું કે આજે જ નિયમ એકસો છે એની મર્યાદાઓ છે એની જોગવાઈઓ છે એની મર્યાદા મર્યાદાને જોગવાઈમાં અમે આ આટલા ગંભીર વિષય પર આટલું ચારે તરફ જે ખોટું ચાલી રહ્યું છે ભ્રષ્ટાચાર અને મિલીભગત ચાલી રહ્યો છે એના પર પૂરતી ચર્ચાનો અમને અવકાશ ના મળી શકે આવતીકાલે એક દિવસનું સત્ર વધારો અને આખો દિવસ આની પર ચર્ચા કરો મારી તમારા મીડિયાના મારફત રાજ્ય સરકારને પણ ચેલેન્જ છે ગૃહ વિભાગનો હવાલો સંભાળતા રાજ્યના મુખ્યમંત્રી શ્રીને પણ ચેલેન્જ છે કે આવતીકાલે એક દિવસનું સત્ર બોલાવો એકસો બ્યાસી ધારાસભ્યોને ચર્ચા કરવાનો પૂરતો મોકો આપો અવકાશ આપો અને આખા ગુજરાતમાં જે છડે ચોક પાણી નથી મળતું પણ દારૂ મળે છે સ્થળે ચોક આજે ડ્રગ્સનો વેપાર થઈ રહ્યો છે યુવા પેઢી બરબાદ થઈ રહી છે અને આ બધું થવા પાછળનું એકમાત્ર કારણ આ રાજ્યની ભારતીય જનતા પાર્ટીની મિલીબગત અને હપ્તાખોરી જવાબદાર છે જો તમે સાચા હોય તમારી ઈચ્છા શક્તિ હોય તમે પ્રમાણિક છો તો કાલે ચર્ચા માટે આવો અમારી પાસે પણ પુરાવા છે અમારી પાસે પણ હકીકતો છે જમીનથી જે હકીકતો છે એ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અહીંયા રજૂ કરશે અને આખી જે ચર્ચા આજે તો મંત્રી મંત્રીશ્રીને પોતાનું ભાષણ લાઈવ કરવાની ગેરસા હતી અને એટલા જ માટે અમે પ્રશ્નો નથી પૂછ્યા કે કાલી તમારી પ્રસિદ્ધિ માટે આ વિધાનસભાના ફ્લોર નો ઉપયોગ કરવા નહીં દઈએ સાચી હિંમત ને તાકાત હોય તો આવતીકાલે સત્ર બોલાવો આખો દિવાસા ડ્રગ્સ પરની નશાબંધી કાયદાના જે ગુજરાતમાં લીરે લીરા ઉડે છે ખોરી નું રાજ ચાલે છે એ પોલીસ સ્ટેશન થી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જે હપ્તા પહોંચે છે એની જો પૂરી ચર્ચા કરવી હોય તો આખી ચર્ચા લાઈવ કરો અમે ચર્ચામાં ભાગ લેવા તૈયાર છે અને દૂધ નું દૂધ અને પાણી નું પાણી પણ થઈ જાય ગુજરાત અને દેશ ને દુનિયા પણ જાણે કે ગુજરાત જે ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું છે એના માટે સાચા અર્થમાં કોણ જવાબદાર છે ત્યારે અમે સ્પીકરશ્રી ને પણ વિનંતી કરી છે અને આપના માધ્યમથી સરકારને પણ કહીએ છે કે આવતીકાલે એક દિવસ સત્ર વધારો અને આખો દિવસ ગુજરાતમાં નશાબંધી ના કાયદા દારૂ ડ્રગ્સ ને અનૈતિક પ્રવૃત્તિઓ એ વિષય પર ચર્ચા કરો અને આખી ચર્ચાનું લાઈવ પ્રસારણ કરો જેથી આખી દુનિયા જોઈ શકે કે જે લોકો આજે લાજવાને બદલે ગાતતા હતા એની સાચી હકીકતો અને કોણ આમાં મેળાપી છે કે આખી હકીકત બહાર આવી શકે એવી માગણી કરીએ છીએ